નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ઉનાવામાં તેરસો ચારથી તેરસો એકાવન, મોરબીમાં તેરસો સાતથી તેરસો દસ, ભચાઉમાં બારસો સાહીઠથી તેરસો ત્રીસ, જેતપુરમાં એક હજારથી બારસો એકવીસ, પાટડીમાં બારસો પંચ્યાસીથી તેરસો પંદર, રાજકોટમાં બારસો પાંત્રીસથી તેરસો બાવીસ, સમીમાં તેરસો પંદરથી તેરસો પાંત્રીસ, સિદ્ધપુરમાં તેરસો એકવીસથી તેરસો પાસઠ, મહેસાણામાં તેરસો પચીસથી તેરસો ચોપન, આંબલિયાસણમાં તેરસો ઓગણત્રીસથી તેરસો ચાલીસ, દાહોદમાં બારસો ચાલીસથી બારસો સાઠ, ડીસામાં તેરસો વીસથી તેરસો બેતાલીસ, વિરમગામમાં અગિયારસોથી તેરસો છવ્વીસ, હળવદમાં અગિયારસોથી તેરસો પચીસ, વિસનગરમાં બારસો નેવુંથી તેરસો સત્તાવન, રાપરમાં અગિયારસો એક્યાસીથી બારસો એકાવન, જામજોધપુરમાં અગિયારસો છન્નુંથી બારસો છોતેર, અમરેલીમાં અગિયારસોથી બારસો ત્રાણું, જોટાણામાં બારસો અડસઠથી તેરસો અઠ્યાવીસ, ધાંગધ્રામાં બારસો છાસઠથી તેરસો પંદર, બહુચરાજીમાં તેરસો પચીસથી તેરસો તેતાલીસ, બાવળામાં અગિયારસો ઓગણસાઠથી બારસો ત્રેસઠ, વાંકાનેરમાં બારસો છેતાલીસથી બારસો સાઠ, કડીમાં તેરસો પંદરથી તેરસો પિસ્તાલીસ, ચાણસ્મા બારસો પંચાવનથી તેરસો પચીસ, લાખાણીમાં તેરસો પંદરથી તેરસો ચોપન, ધાનેરામાં તેરસો ત્રેવીસથી તેરસો છપ્પન, જૂનાગઢમાં બારસો છ્યાસીથી તેરસો, હારીજમાં તેરસો સત્તરથી તેરસો સાઠ, વડગામમાં તેરસો પંદરથી તેરસો ત્રીસ, ભાવનગરમાં તેરસો એકથી તેરસો વીસ, ભાંભરમાં તેરસો ચાલીસથી તેરસો સાઠ, થરામાં તેરસો અગિયારથી તેરસો છપ્પન, શિહોરીમાં તેરસો ઓગણીસથી તેરસો પચીસ, અંજારમાં બારસો પાંત્રીસથી તેરસો છપ્પન, દિયોદરમાં તેરસો બેતાલીસથી તેરસો સત્તાવન, જાદરમાં તેરસો દસથી તેરસો ત્રીસ, ઈડરમાં તેરસો અઢારથી તેરસો ચોવીસ, તળાંજામાં બારસો તેત્રીસથી બારસો પંચાણું, જામનગરમાં અગિયારસોથી તેરસો તેર, વારાહીમાં બારસો ચુમ્માલીસથી બારસો એકોતેર, પ્રાંતિજમાં તેરસોથી તેરસો પચીસ, જસદણમાં અગિયારસોથી અગિયારસો પચાસ, પાલનપુરમાં તેરસો બત્રીસથી તેરસો પિસ્તાલીસ, હિંમતનગરમાં તેરસો વીસથી તેરસો ચાલીસ, થરાદમાં તેરસો ઓગણત્રીસથી તેરસો છાસઠ, રાહમાં બારસો એંસીથી તેરસો વીસ, વિજાપુરમાં તેરસો નવથી તેરસો છેતાલીસ, ગોજારિયામાં તેરસો અઠ્યાવીસથી તેરસો ચાલીસ, માણસામાં અગિયારસો સાઠથી તેરસો એકાવન, ગોંડલમાં અગિયારસો એકથી તેરસો એકતાલીસ, નેનાવામાં તેરસો વીસથી તેરસો એકાવન, પાટણમાં તેરસો થી તેરસો અડસઠ, કલોલમાં બારસો નેવું થી તેરસો ચાલીસ, રાધનપુરમાં તેરસો દસથી તેરસો પંચાવન. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.